નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શું તમે પણ upi દ્વારા જ પૈસા ટ્રાન્સફર કરો છો? જો હા, તો આ વિડીયો તમારા માટે છે. તો એક્સપર્ટ્સનું માનવું છે કે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પિન ચોરી અને છેતરપિંડી જેવા કિસ્સાઓને ઘટાડવામાં તમારી મદદ કરશે. હવે આ જે કન્ડિશન છે એ વૃદ્ધ અને ગ્રામીણ વિસ્તારો માટે ફાયદાકારક રહેવાનું છે. જો કે મુશ્કેલ પિન યાદ રાખવા અને એના ઉપયોગ કરવા માટે અસમર્થ હોય તો તેમને માટે આ ઓપ્શન બેસ્ટ સાબિત થવાનું છે. તો હવે એ પણ જાણી લઈએ કે કયા જે રૂલ્સ છે એ ચેન્જ થવા જઈ રહ્યા છે. તો National Payment Corporation of India આઠ ઓક્ટોબર બે હજાર પચીસથી ભારતમાં ડિજિટલ ચૂકવણી માટે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પર શરૂ કરવાનું છે. હવે આના હેઠળ જે યુઝર્સ છે એ લોકપ્રિય ઘરેલું ચૂકવણી નેટવર્ક યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ જેવા ચહેરાની ઓળખ, ફિંગરપ્રિન્ટના માધ્યમથી ટ્રાન્ઝેક્શનને સુરક્ષિત, સરળ બનાવશે. હવે આજે નવું ઓથેન્ટિકેશન સરકારની અનન્ય ઓળખ પ્રણાલી આધાર સાથે જોડાયેલું બાયોમેટ્રિક ડેટાનો ઉપયોગ કરશે. હવે આનાથી શું થાય કે ચૂકવણી માત્ર પિન નાખવા માટે જ પૂરતી નહીં રહે, પરંતુ યુઝર્સ પોતાની બાયોમેટ્રિક ઓળખ દ્વારા મંજૂરી આપશે. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હાલમાં જારી કરાયેલા નવા દિશા નિર્દેશો અનુસાર વૈકલ્પિક ઓથેન્ટિકેશનની રીતને પરવાનગી આપે છે. હવે એનપીસીઆઈ આ પગલાંની સાથે વર્તમાન સિસ્ટમની અલગ એક નવી તકનીક અપનાવશે, જે ટ્રાન્ઝેક્શનને વધારે ઝડપી અને સુરક્ષિત બનાવશે. હવે એનપીસીઆઈ મુંબઈમાં ચાલતી ગ્લોબલ ફિનટેક ફેસ્ટિવલમાં બાયોમેટ્રિક સુવિધાને પ્રદર્શિત કરશે, જે પહેલાં ડિજિટલ ચૂકવણીના અનુભવને સુધારી દેશે. હવે વાત કરીએ કે યુઝર્સ શું કહે છે. હવે આ બધા વચ્ચે યુઝર્સની જે સુવિધા છે અને સુરક્ષાને હંમેશા મહત્ત્વ અપાય છે. તો સુરક્ષા એક્સપર્ટ્સનું માનવું છે કે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પિન ચોરી, છેતરપિંડી આવા કિસ્સાઓને ઘટાડશે. હવે જે વૃદ્ધો હોય અથવા ગ્રામીણ વિસ્તારોમાં જે લોકો રહેતા હોય તેમને ખાસ ફાયદો થશે, કારણ કે જેમને પિન યાદ રાખવી મુશ્કેલી પડતી હોય છે અથવા એને ઉપયોગ કરવામાં અસમર્થ હોય તેવા લોકો માટે આ ખૂબ એક સારો ઓપ્શન કહી શકાશે. હવે ડેટા સુરક્ષા અને ગોપનીયતા સુનિશ્ચિત. એનપીસીઆઈ સ્પષ્ટ કર્યું છે કે બાયોમેટ્રિક ડેટા માત્ર યુઝર્સને ફોનમાં અનક્રિપ્ટેડ રૂપમાં સુરક્ષિત રહેશે. બેંક કે એનપીસીઆઈ જમા કે એક્સેસ નહીં કરી શકે. જો યુઝર્સ ઈચ્છે તો ફીચર ગમે ત્યારે ઓન કે ઓફ કરી શકે. હવે આ જે પગલું છે ભારતમાં ડિજિટલ ચૂકવણીને વધારે વ્યાપક બનાવશે, સુરક્ષિત, સહજ બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ વિકાસ માનવામાં આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, જો તમે પણ upi ખૂબ ઉપયોગમાં લેતા હો તો આ નિયમો જાણી લેવાના સખત જરૂરી છે, કારણ કે હવે આ ઓક્ટોબર માસથી આ નિયમો બદલાવાના છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.